પ્રશ્ન 1. સૌથી વફાદાર જાનવર કયું છે? એ કૂતરો, બી વાંદરો, સી હાથી, ડી બિલાડી. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન એ કૂતરો. પ્રશ્ન 2. કયા ફળમાં ક્યારે જીવાત પડતો નથી? એ સીતાફળ, બી કેળા, સી સફરજન, ડી અનાનસ. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન બી કેળા. પ્રશ્ન 3. પીએમ નરેન્દ્ર મોદી કઈ જાતિના છે? એ બ્રાહ્મણ, બી કોળી, સી ઘોચી, ડી ઠાકોર. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન સી ઘોચી. પ્રશ્ન 4. ફ્રીજનું પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? A ammonia, B nitrogen, C oxygen, D helium. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન એ અમોનિયા. પ્રશ્ન 5. ભારતના કયા રાજ્યને મસાલાનો બગીચો કહેવામાં આવે છે? A Gujarat, B Rajasthan, C Kerala, D Karnataka. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન સી કેરળ. પ્રશ્ન 6. ગાજરમાં કયું વિટામિન હોય છે? A vitamin C, B vitamin K, C vitamin D, D vitamin A. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન ડી વિટામિન એ. પ્રશ્ન 7. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? A Narendra Modi, B Rajiv Gandhi, C Damodar Raval, D Indira Gandhi. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન બી રાજીવ ગાંધી. પ્રશ્ન 8. કોકો કોલા કયા દેશની કંપની છે? એ પાકિસ્તાન, બી શ્રીલંકા, સી ચીન, ડી અમેરિકા. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 9. સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? એ ગુજરાતમાં, બી મહારાષ્ટ્રમાં, સી રાજસ્થાનમાં, ડી ઉત્તર પ્રદેશમાં. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન 10. માચીસની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Japan, C Britain, D America. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન સી બ્રિટન. પ્રશ્ન 11. કયું ફળ ખાવાથી દોત સાફ થાય છે? એ નાળિયેર, બી પપૈયું, સી કેળા, ડી કેરી. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન બી પપૈયું.
પ્રશ્ન 12. પપૈયા ભેગું શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ લીંબુ, બી કેળા, સી મધ, ડી દાડમ. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન એ લીંબુ. પ્રશ્ન 13. એવો કયો જીવ છે જે ક્યારેય મરતો નથી? એ અરસિયા, બી જેલીફિશ, સી ગોકળગાય, ડી ડોલ્ફિન. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન બી જેલીફિશ. પ્રશ્ન 14. વીજળીના બલ્બની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Japan, C America, D Dubai. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન સી અમેરિકા. પ્રશ્ન 15. વિશ્વમાં સૌથી વધારે કયા મોબાઈલનો ઉપયોગ કરવામાં આવે છે? A Samsung, B Vivo, C Apple, D Sony. તો આપનો સાચો જવાબ થશે ઓપ્શન સી એપલ.